ડૉક્ટર અમી ઉપાધ્યાય એક એવું વિવાદિત પાત્ર કે જે યુનિવર્સિટીના કુલપતિ કેવી રીતે બન્યા તેના કરતાં પણ પહેલો સવાલ તેઓ પ્રોફેસર કેમ બની ગયા હતા તેને લઈને છે. આ પ્રોફેસરથી તેઓ કુલપતિની યાત્રા ખેડી નાખે છે અને સવાલ અને વિવાદોની વચ્ચે ઘેરાયેલા રહે છે. જ્યારે Svaman અવાજ ઉઠાવી અને માધ્યમ બની આ બધું ઉજાગર કરે છે ત્યારે ડૉક્ટર અમી ઉપાધ્યાયનું કહેવું છે કે મને રૂબરૂ મળીને આવો, હું મારી વાત તમને રૂબરૂમાં જણાવીશ. સાથે જ એક માધ્યમને તેમણે ચીમકી ઉચ્ચારતા કહ્યું છે કે તેઓ ડિફોર્મેશન એટલે કે બદનક્ષી કરી શકે છે, તમે ધ્યાન રાખજો. માટે Svaman આજે આવ્યું હતું ડૉક્ટર અમી ઉપાધ્યાય પાસે. હું છું અત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટી ખાતે. શું કહ્યું ડૉક્ટર અમી ઉપાધ્યાય, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો Svaman. Doctor Baba Saheb Ambedkar open university અને તેના કુલપતિ છે ડૉક્ટર અમી ઉપાધ્યાય. ડૉક્ટર અમી ઉપાધ્યાય જ્યારે પ્રોફેસર બન્યા ત્યારે જ તેઓ લાયક છે કે ગેરલાયક તેના સવાલો પેદા થવા લાગ્યા હતા, કારણ કે સ્ક્રુટિની કમિટીએ ડિસ્કોલિફાય કરેલા, ઇનએલિજિબલ બતાવેલા છતાં પણ અમી ઉપાધ્યાયને સિલેક્શન કમિટી સમક્ષ લાવવામાં આવે છે અને તેઓ સિલેક્ટ થઈ જાય છે. ત્યારબાદ તેઓ ડેપ્યુટી રજિસ્ટ્રાર બને છે અને ત્યારબાદ તેઓ આ જ યુનિવર્સિટીના કુલપતિ બને છે. આ વિવાદોની વચ્ચે નઠારી નકામી સરકાર અને તેના શિક્ષણ મંત્રીઓ એ હદે નકામા કે તેઓ કાર્યવાહી અને તપાસ કરવાના બદલે વિવાદિત ડૉક્ટર અમી ઉપાધ્યાયને ફરી વખત કુલપતિ બનાવે છે, બીજી વખત. તો હવે ડૉક્ટર અમી ઉપાધ્યાયની તપાસ કોણ કરશે, ક્યારે કરશે? મંત્રીઓ સાથેના બધા જ ફોટોગ્રાફ મેં બતાવ્યા. ત્યારે અમે અમી ઉપાધ્યાયનો સંપર્ક કર્યો હતો સમાચાર ચલાવતા પહેલાં કે તમારું શું કહેવું છે, ત્યારે તેમણે કહ્યું કે મને તમે રૂબરૂ મળો. અમે રૂબરૂ મળવા માટે બીજા દિવસે તૈયાર હતા, પરંતુ ડૉક્ટર અમી ઉપાધ્યાયે કહ્યું કે નેક્સ્ટ વીક મળીએ. હવે નેક્સ્ટ વીક થયું, અમે અત્યારે આવ્યા છીએ ડૉક્ટર બાબા સાહેબ અમદાવાદની જે યુનિવર્સિટી છે, આ ઓપન યુનિવર્સિટી, ત્યાં, અને અમે ડૉક્ટર અમી ઉપાધ્યાયને મળવા માટે પહોંચ્યા. ત્યારે ડૉક્ટર અમી ઉપાધ્યાયના માણસોએ કહ્યું કે મેડમે કહ્યું છે તેઓ બિઝી છે, મિટિંગ ચાલી રહી છે. અમે કહ્યું કે ઠીક છે, મિટિંગ પતશે ક્યારે, અમે ત્યારે તેમનો પક્ષ લઈશું, પરંતુ છતાં તેઓ કહી રહ્યા છે મેડમે કહ્યું છે મિટિંગ ચાલુ છે. ફરી અમે કહ્યું કે અમે સ્ટોરી ચલાવી રહ્યા છીએ તમારા વિરુદ્ધની, તમારા વિવાદની, તો એ મામલે તમારે શું કહેવું છે તમે રૂબરૂ જણાવશો એવું કહ્યું હતું. માટે અમે યુનિવર્સિટી ક્યારે આવીએ, સમય લઈને આપો, આજે કાલે પરમ દિવસે કે તમે કહો ત્યારે તમારા સમયે. પરંતુ ફરી માણસ આવે છે કે મેડમે કહ્યું છે તેઓ મિટિંગમાં છે, તેમને કંઈ ખબર નથી કે તેઓ ક્યારે મળી શકશે. અમે રાહ જોઈ રહ્યા છીએ ડૉક્ટર અમી ઉપાધ્યાય ક્યારે મળે રૂબરૂમાં અને જવાબ આપે કે ખરેખર તેઓ એલિજિબલ હતા કે તેઓ એલિજિબલ નહોતા, અને નહોતા તો કોના આશીર્વાદથી તેઓ પ્રોફેસર અને કુલપતિ પદ સુધી પહોંચી ગયા. તેમના ડોક્યુમેન્ટ સાથે Svaman અનેક અહેવાલો પ્રસિદ્ધ કરી ચૂક્યું છે. આ અહેવાલની સિરીઝનો વધુ એક વીડિયો છે અને હજુ પણ Svaman તમને બતાવતું રહેશે કે અમારી પાછળ ઊભા રહેલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, કે જેને આપણે બંધારણના ઘડવૈયા તરીકે ઓળખીએ છીએ, એમને કાયદા બનાવ્યા, એમને બંધારણ બનાવ્યું અને પાછળ જે લોકો બેઠા છે એ લોકો યુનિવર્સિટીના કુલપતિ પદ સુધી પહોંચી ગયા, પણ તપાસ કરવા માટે સરકાર તૈયાર નથી અને ડૉક્ટર અમી ઉપાધ્યાય જવાબ આપવા તૈયાર નથી. જલ્દી મળીશું વધુ એક એપિસોડ સાથે. સત્યના મૂળ સુધી જવાનું કામ Svaman કરી રહ્યું છે, કરતું રહેશે, માટે તમે પણ જોતા રહેજો Svaman. નમસ્કાર.